Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર વિભાગ રજૂ કરે છે પ્રધાનમંત્રી જનધન યોજનાના 11 વર્ષ અંગેનો વિશેષ કાર્યક્રમ.
बढ़ते जा तू बढ़ते जा, बैंक की ओर तू कदम बढ़ा, और रक्षा तेरी पूंजी की जीवन भर की है सुरक्षा।
નમસ્કાર શ્રોતા મિત્રો, વિશ્વની સૌથી મોટી આર્થિક સમાવેશ યોજના પ્રધાનમંત્રી જનધન યોજનાને 11 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે આજે આપણે વાત કરીશું કે કેમ આ યોજના શરૂ કરવામાં આવી, આ યોજનાથી સામાન્ય લોકોને શું લાભ થયો, છેલ્લા 11 વર્ષમાં આ યોજનાએ કયા કયા સીમાચિહ્નો હાંસલ કર્યા. તો આવો શરૂ કરીએ પ્રધાનમંત્રી જનધન યોજના પર આધારિત આજનો વિશેષ કાર્યક્રમ.
बढ़ते जा तू बढ़ते जा, बैंक की ओर तू कदम बढ़ा, और रक्षा तेरी पूंजी की जीवन भर की है सुरक्षा।
પ્રધાનમંત્રી જનધન યોજના 28 ઓગસ્ટ 2014ના રોજ પ્રધાનમંત્રી narendra modiએ શરૂ કરી હતી. પ્રધાનમંત્રીએ 15મી ઓગસ્ટ 2014ના દિવસે લાલ કિલ્લાની પ્રાચીર પરથી પ્રધાનમંત્રી જનધન યોજનાની જાહેરાત કરી હતી. તે વખતે તેમણે કહ્યું હતું કે આ યોજના અંતર્ગત આર્થિક રીતે નબળા પરિવારોને એક બેંક ખાતું, એક ડેબિટ કાર્ડ અને 1 લાખ રૂપિયા સુધીના વીમાની સુવિધા આપવામાં આવશે.
भाइयों बहनों, इस आजादी के पर्व पर मैं एक योजना को बहुत तेज आगे बढ़ाने का संकल्प करने के लिए आपके पास आया हूं। एक प्रधानमंत्री जन धन योजना। इस प्रधानमंत्री जन धन योजना के माध्यम से हम देश के गरीब से गरीब लोगों को बैंक अकाउंट की सुविधा से जोड़ना चाहते हैं। आज करोड़ों करोड़ों परिवार हैं जिसके पास मोबाइल फोन तो है लेकिन बैंक अकाउंट नहीं है। ये स्थिति हमें बदलनी है। देश की आर्थिक संसाधन गरीब के काम आए, इसकी शुरुआत यहीं से होती है। यही तो है जो खिड़की खोलता है। और इसलिए प्रधानमंत्री जन धन योजना के तहत जो अकाउंट खोलेगा उसको डेबिट कार्ड दिया जाएगा और डेबिट कार्ड के साथ हर गरीब परिवार को 1 लाख रुपया का बीमा सुनिश्चित कर दिया जाएगा, ताकि उसके जीवन में कोई संकट आया तो उसके परिवारजनों को 1 लाख रुपए का बीमा मिल सकता है। क्या देश के नागरिकों ने राष्ट्र के कल्याण के लिए कदम उठाना चाहिए कि नहीं उठाना चाहिए? आप कल्पना कीजिए, 125 करोड़ देशवासी एक कदम चले तो ये देश 125 करोड़ कदम आगे चला जाए। लोकतंत्र ये सिर्फ सरकार और चुनने का सीमित मायना नहीं है। लोकतंत्र 125 करोड़ नागरिक और सरकार कंधे से कंधा मिला करके देश की आशा आकांक्षाओं की पूर्ति के लिए काम करे, ये लोकतंत्र का फायदा है। हमें जनभागीदारी करनी है, पीपल्स प्राइवेट पार्टनरशिप के साथ हमें आगे बढ़ना है, हमें जनता को जोड़ करके आगे बढ़ना है।
मैं एक योजना को बहुत तेज आगे बढ़ाने का संकल्प करने के लिए आपके पास, इसको हमें आगे ले जाना।
મિત્રો, હવે જાણીએ દેશમાં પ્રધાનમંત્રી જનધન યોજના શા માટે જરૂરી હતી. વર્ષ 2014 પહેલા આપણા દેશમાં કરોડો લોકો, ખાસ કરીને ગામડાના લોકો, બેંક ખાતા વિના જીવતા હતા. તેઓ પોતાની બચત ઘરમાં જ રાખતા, જેને કારણે ચોરી, આપત્તિ, ઊંચા વ્યાજે પૈસા લેનારા સાહુકારો પર નિર્ભરતા જેવી મુશ્કેલીઓ ઊભી થતી. સરકારી સહાય, પેન્શન કે શિષ્યવૃત્તિ પણ સીધી રીતે તેમને પહોંચતી ન હતી. આવી સ્થિતિમાં આર્થિક સમાવેશ જરૂરી હતો અને ત્યાંથી જન્મ થયો જનધન યોજનાનો, જેની ભાવના હતી મેરા ખાતા ભાગ્ય વિધાતા. આ યોજનાના મુખ્ય હેતુઓ કયા છે તે વિશે જાણીએ.
દરેક પરિવાર સુધી બેન્કિંગ સુવિધા પહોંચાડવી, બચત બેંક ખાતાની ઉપલબ્ધતા, જરૂરિયાત આધારિત ધિરાણ, વીમા અને પેન્શન જેવી સુરક્ષા આપવી, સરકારી સહાય સીધી ખાતામાં જમા કરવી સહિત અનેક ઉદ્દેશ્યો સાથે આ યોજના શરૂ કરવામાં આવી.
શ્રોતા મિત્રો, હવે જાણીએ યોજનાની વિશેષતાઓ વિશે.
શૂન્ય બેલેન્સ સાથે ખાતું ખોલવાની સુવિધા, દરેકને રૂપે ડેબિટ કાર્ડ, કોઈ લઘુત્તમ બેલેન્સની જરૂર નહીં, જમા રકમ પર વ્યાજની સુવિધા, 1 લાખ રૂપિયાનું અકસ્માત વીમા કવર જે વર્ષ 2018માં વધારીને 2 લાખ રૂપિયા કરાયું. જનધન ખાતાધારક પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજના, અટલ પેન્શન યોજના અને મુદ્રા સહિતની યોજનાના લાભ માટે પાત્રતા ધરાવે છે. ખાતાધારકને 10,000 રૂપિયા સુધીનું ઓવરડ્રાફ્ટ.
હવે જાણીએ આ યોજનાએ અત્યાર સુધી કઈ સિદ્ધિઓ હાંસલ કરી છે. તો પ્રધાનમંત્રી જનધન યોજનાની શરૂઆત થઈ ત્યારે તેનું લક્ષ્ય હતું 7.5 કરોડ ખાતા ખોલવાનું, પરંતુ માત્ર એક અઠવાડિયામાં 1.5 કરોડ ખાતા ખોલ્યા હતા, જેનાથી વિશ્વ વિક્રમ પણ સર્જાયો. આજે 56 કરોડ 21 લાખથી વધુ જનધન ખાતા ખુલ્યા છે, જ્યારે આ યોજના અંતર્ગત 2,65,500 કરોડ રૂપિયા કરતાં વધુની રકમ લાભાર્થીઓના ખાતામાં જમા છે. આ ખાતાઓમાં 37 કરોડ 52 લાખથી વધુ ખાતા, એટલે કે 66%થી વધુ ખાતા ગ્રામ્ય અને અર્ધ શહેરી વિસ્તારોમાં છે. કુલ લાભાર્થીઓના 56% ખાતાધારકો સ્ત્રીઓ છે, જે સ્ત્રી સશક્તિકરણ તરફ મોટું પગલું છે. મિત્રો, આ યોજનાના અમલીકરણમાં ગુજરાત પણ કંઈ પાછળ રહ્યું નથી. રાજ્યમાં અત્યાર સુધી 1 કરોડ 95 લાખથી વધુ ખાતા ખોલવામાં આવ્યા છે. આ વિશે વધુ વિગતે જાણીએ રાજ્યસ્તરીય બેન્કર્સ સમિતિના deputy general manager Veena Shah પાસેથી.
ગુજરાત રાજ્યભરમાં આપણી બેન્કોની લગભગ 10,700 શાખાઓ છે, 61,000 બેંક મિત્ર છે અને નાણાકીય સાક્ષરતા કેન્દ્ર લગભગ 50એક છે. તો આ બધી જ ચેનલો દ્વારા આપણે 2014થી અત્યાર સુધી બધાને નિર્દેશન આપ્યું છે કે કેમ્પેનો ચલાવે અને સંતૃપ્તિ કરવા માટે જે જન જન સુધી પહોંચવાનું છે ત્યાં પહોંચી અને એમના ખાતાઓ ખોલવા અને જાગૃતતા માટે ખાસ જગ્યાઓ પર પોસ્ટર્સ લગાડવા, બેનર્સ લગાડવા અને અમુક વિડીયો ક્લિપ પણ આપણે જાહેરાતમાં આપેલી છે. તો એ પ્રમાણે પ્રયત્ન એ રહ્યો છે કે આ બધી જ ચેનલો દ્વારા ખાતાઓ ખુલે. જો સામાન્ય જનતા જ્યાં સુધી ખાતું ખોલશે નહીં ત્યાં સુધી એને લાભ નહીં મળે, એટલે ખાતું તો ખોલવું જરૂરી છે. તો જે ખાસ આમાં સુવિધા છે એ છે કે એ ઝીરો બેલેન્સથી ખાતું ખુલે છે અને કોઈ એમાં આપણે છેલ્લા 2014થી અત્યાર સુધીનું હમણાં જે સંતૃપ્તિ અભિયાન ચાલી રહ્યું છે એના અંતર્ગત આપણે આંકડાઓ ભેગા કર્યા છે. એમાં 1 કરોડ ને 95 લાખ ખાતાઓ ગુજરાત રાજ્યમાં ખુલેલા છે અને એમાંથી આપણે કહી શકીએ કે 51% મહિલાઓના ખાતા છે અને 1 કરોડ 16 લાખ ખાતા ગ્રામ્ય વિસ્તારમાં ખુલેલા છે. પ્રધાનમંત્રી જનધન ખાતા જે આપણા રાજ્યમાં, ગુજરાત રાજ્યમાં ખુલેલા છે, તો એ ખાતાઓમાં આજની તારીખમાં લગભગ 11,000 કરોડ જેવું ભંડોળ ભેગું થયું છે. એટલે કહેવાનું તાત્પર્ય એટલું જ કે ઝીરો બેલેન્સથી ખાતું ખોલાય, પણ ધીરે ધીરે જે ગ્રામ્યજનમાં બચતની પણ જે જાગૃતતા લેવાય છે એમાં 11,000 કરોડ બહુ મોટી રકમ છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના માર્ગદર્શન હેઠળ નાણાકીય સાક્ષરતા કેન્દ્રે મહિને 2 કેમ્પ કરવા, શિબિર કરવી જરૂરી છે. તો એ હિસાબે લગભગ વર્ષે 40થી 45 હજાર જેટલી કેમ્પો આયોજિત થઈ જવી જોઈએ અને આ વખતે એપ્રિલથી જૂનમાં આ 8,500 કેમ્પો ઓલરેડી થઈ ચૂકી છે અને એ હિસાબે લગભગ 40થી 45 હજાર કેમ્પો તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના માર્ગદર્શન હેઠળ થશે જ. એના સિવાય પણ અમુક કેમ્પો, શિબિરો આયોજિત થાય છે, જેમ કે અત્યારે સંતૃપ્તિ અભિયાન ચાલી રહ્યું છે અને એની અંદર આપણે 14,610 ગ્રામ પંચાયતને કવર કરવાની છે, તો ત્યાં પણ કેમ્પ અત્યારે ચાલી રહી છે જે 30 સપ્ટેમ્બર સુધી આપણે કવર કરવાનું રહેશે. આમાં એક વાત ખાસ કહેવા જેવી છે કે જન જન સુધી પહોંચાડવા માટે આજે pmjdy પ્રધાનમંત્રી જનધન યોજનાનું શરૂઆત થયેલું છે, તો એમાં જનધનથી જન સુરક્ષા એ જ મુખ્ય ઉદ્દેશ્ય છે કે એક વ્યક્તિ ફક્ત ખાતું ખોલવાથી એને બધું જ પ્રાપ્ત નથી થઈ જતું. ખાતું ખોલ્યા પછી એણે એમાં વ્યવહાર પણ કરવો પડે છે, કાર્ડ પણ લેવું પડે છે, આધાર સીડિંગ હશે તો ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર મળશે અને એમાં જો અમુક નિર્ધારિત બેલેન્સ રાખશે તો એમાંથી એને સુરક્ષા બીમા યોજના જે છે 20 રૂપિયાની અને 436 રૂપિયાની, તો એમાં એ પ્રતિભાગી થઈ શકે છે. એટલે દર વર્ષે જે 20 રૂપિયા અને 436 રૂપિયા એમાં કોન્ટ્રીબ્યુટ કરવાના આવે એ બેલેન્સ એણે એમાં મેન્ટેન કરવી પડશે. અને અટલ પેન્શન યોજના છે, બહુ જ સરસ યોજના છે, ખાસ કરીને ગ્રામ્યજનો માટે અને જે અનઓર્ગનાઇઝ સેક્ટરમાં છે એમના માટે, કારણ કે મહિને જે પ્રીમિયમ આવે છે બહુ જ ઓછી રકમ છે અને 60 વર્ષ પૂરા થયા પછી એને 1000થી લઈને 5000 સુધીનું પેન્શન પણ એમાં મળી રહે છે. તો એ પણ આમાં લાભ એને મળી શકે છે. અને આપણે જોઈ શકીએ છીએ કે દર 3 ખાતામાંથી 2 ખાતા PMJDYમાં ઓપન થયેલા છે.
હવે જાણીએ પ્રધાનમંત્રી જનધન યોજનાની લોકોના જીવનમાં શી અસર થઈ. કોરોના મહામારી દરમિયાન કરોડો મહિલાઓને સીધી નાણાકીય સહાય જનધન ખાતામાં મળી. ખેડૂતોને સબસિડી સીધી ખાતામાં મળે છે. વૃદ્ધો, મહિલાઓ અને ગરીબોને હવે સાહુકાર પર નિર્ભર રહેવું પડતું નથી. ડાંગ જેવા અંતરિયાળ વિસ્તારમાં પહેલા લોકો બેંકમાં ખાતું ખોલાવતી વખતે અનેક મુશ્કેલીઓનો સામનો કરતા હતા, જ્યારે જનધન યોજના હેઠળ બેંક મિત્રોની મદદથી હવે ખાતું ખોલવામાં ખૂબ સરળતા રહે છે. ત્યારે લોકો ખાતું ખોલાવી બચત તરફ પણ વળ્યા છે. આવો સાંભળીએ શું કહે છે મહિલા લાભાર્થી નિર્મળા સાબળે.
મારું ગામ બોરખેતની વતની છું, ડાંગની વતની છું અને મારું એસબીઆઈમાં ખાતું છે. જ્યારથી જનધન ખાતું ખોલાવેલું ત્યારથી મારું ખાતું છે અને મારા ગામના લોકોએ પણ ખોલાવેલું છે અને લાભ લીધો છે. અને 20 રૂપિયા જે વીમા યોજના ચાલતું છે તેનો પણ લાભ લીધો છે. 18થી 40 વર્ષવાળા લોકોને પણ લાભ મળે છે અને 18થી 60 વર્ષવાળા લોકોને પણ લાભ મળે છે. તો સરકારનો અમે આભાર માનીએ છીએ.
ચાલો અન્ય એક મહિલા લાભાર્થીના પ્રતિભાવ પણ સાંભળીએ.
મારું નામ કલ્પનાબેન જિજ્ઞેશભાઈ જાદવ, મારું ગામનું નામ ચોકિયા. જ્યારથી જનધન ખાતું વિશે ખબર પડી હતી ત્યારથી હું ખોલાવી હતી. એમાં 18થી 40 વર્ષના બધા જ વ્યક્તિ વીમા કરાવી શકે છે. જો ભવિષ્યમાં મને કંઈ થઈ જશે તો મારા જે વારસદાર હોય એને 2 લાખનો વીમા.
કોઈપણ વ્યક્તિ જ્યારે બેંકમાં ખાતું ખોલાવવા જાય છે ત્યારે બેંક દ્વારા પણ તેને પ્રધાનમંત્રી જનધન યોજનાની વિસ્તૃતમાં માહિતી પૂરી પાડવામાં આવે છે. ત્યારે આવો સાંભળીએ આહવાની એક બેંક શાખાના આ બેંક સખીને.
मेरा नाम रूपम बेन शैलेश भाई भोये है। मेरे गांव का नाम बोरखेत है। मैं CSP में काम करती हूँ। मेरा लिंक ब्रांच SBI Ahwa है। SBI bank में जनधन का खाता लोग हमारे पास खुलवाने आते हैं तो 20 रुपया का बीमा और 436 का बीमा हम करवाते हैं। उसमें 18 से 60 तक की आयु वाले लोगों को आकस्मिक बीमा और 18 से 40 की आयु वाले को 2 लाख ही मिलते हैं।
સરહદી જિલ્લા એવા બનાસકાંઠામાં પણ પ્રધાનમંત્રી જનધન યોજના લાભદાયી નીવડી રહી છે, ત્યારે શાળાની વિદ્યાર્થીનીઓ પણ આ યોજનાને આશીર્વાદરૂપ ગણાવી રહી છે. આવો સાંભળીએ બનાસકાંઠાની આ વિદ્યાર્થીનીને.
मेरा नाम माही नायक है। मैं बनासकांठा के दियोदर से हूँ। माननीय प्रधानमंत्री जी ने 2014 में जो जन धन योजना की शुरुआत, उससे मेरे जैसे विद्यार्थियों को और उनके परिवार को खूब फ़ायदा हो रहा है। जो जीरो बैलेंस से शिष्यवृत्ति का खाता खुल रहा है, उससे हमें और सभी लोगों को, दूर दराज क्षेत्रों में रहने वाले मेरे जैसे सभी विद्यार्थियों और उनके परिवारों को खूब फ़ायदा हो रहा है। इसलिए मैं माननीय प्रधानमंत्री को खूब खूब शुक्रिया अदा कर रही हूँ।
પ્રધાનમંત્રી જનધન યોજના અંતર્ગત એટીએમ અને ડિજિટલ પેમેન્ટથી ગામડાના લોકો પણ હવે ડિજિટલ અર્થતંત્રનો ભાગ બની રહ્યા છે. વિશ્વ બેંકે પણ ભારતની આ પહેલને વિશ્વની સૌથી મહત્વપૂર્ણ નાણાકીય સમાવેશી કાર્યક્રમ ગણાવી પ્રશંસા કરી છે.
बढ़ते जा तू बढ़ते जा, बैंक की ओर तू कदम बढ़ा, और रक्षा तेरी पूंजी की जीवन भर की है सुरक्षा।
મિત્રો, પ્રધાનમંત્રી જનધન યોજના માત્ર એક બેંક ખાતું ખોલવાની યોજના નથી, પરંતુ એ એક સામાજિક ક્રાંતિ છે, જેણે ગરીબોને બેન્કિંગની સુવિધા આપી, આત્મવિશ્વાસ આપ્યો અને સાચા અર્થમાં તેમને દેશના વિકાસ સાથે જોડ્યા. આજે 11 વર્ષ પછી આપણે ગર્વથી કહી શકીએ છીએ કે આ યોજના ગામથી શહેર સુધી દરેકના જીવનમાં નોંધપાત્ર પરિવર્તન લાવી છે.
ભારત 5 ટ્રિલિયન ડોલર અર્થતંત્ર બનવાના માર્ગ પર છે. એ માર્ગમાં જનધન યોજના જેવી પહેલો મુખ્ય આધારસ્તંભ સાબિત થશે. ચાલો આપણે સૌ મળીને આ યોજના વિશે જાગૃતિ ફેલાવીએ, દરેકને બેન્કિંગ સેવાઓનો લાભ લેવા પ્રોત્સાહિત કરીએ, કારણ કે સાચો વિકાસ એ ત્યારે જ કહેવાય જ્યારે દેશનો દરેક નાગરિક વિકાસ યાત્રામાં જોડાય.
આ સાથે જ પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા પ્રધાનમંત્રી જનધન યોજનાના 11 વર્ષ પરનો વિશેષ કાર્યક્રમ પૂરો થયો. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. સંકલન અને રજૂઆત હિના મોદી, લેખન અને સંપાદન મયુર સોલંકી.
बढ़ते जा तू बढ़ते जा, बैंक की ओर तू कदम बढ़ा, और रक्षा तेरी पूंजी की जीवन भर की है सुरक्षा।